રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોના મેસેજ ઈ હતા કે હિતેશભાઈ, અત્યારે ઉનાળામાં અમે લગભગ લગભગ બધા પાક લઈ લીધા છે અને હવે નવો પાક કરવાનો થતો નથી, પરંતુ હવે એમાં અમારે બધી પ્રકારના ખર્ચ અથવા તો શેઢા પાડે, તમને કોઈ શેઢે પાડે નકરી ધરોડી થઈ ગઈ છે, બોવડી થઈ ગઈ છે, અરણી થઈ ગઈ છે, તો એને માટેની કોઈ દવા હોય કે નહીં અને કેવું પરિણામ આવે, સચોટ પરિણામ આવે કે નહીં, એની તમે અમને દવાની માહિતી આપો. પેલા તો ખાસ ખેડૂત મિત્રો, જે કાંઈ શેઢા પાળે ખડ હોય એ બધું કાપી નાખો અને એને હળગાવી દો. પછી જે ખડ થાય છે અથવા તો તમે એને પાણી એટલું આપી દો કે નવું પાછું ખડ ઉગી જાય, અથવા તો જો તમારી પાસે પાણી હોય તો એ લાગર તમને કોઈ જબોળી દો, જેથી કરીને જે કાંઈ બિયારો છે એ બધો બિયારો નીકળી જાય. ખાસ ખેડૂત મિત્રો કે બે ચાર પ્રકારના જે ખડ છે, એક તો અરણી છે, બીજા નંબરમાં બોવડી છે, એક સૈયા છે, એક ધરોડી છે. ધરોડી કહેતા આપણે ધોકડ. હવે આ જે નિંદામણો થાય છે, હવે એને માટે અત્યારે બેસ્ટ સમય એ છે કે તમારે જમીન કોરી છે, અત્યારે કોઈ પણ પ્રકારનો પાક કરવાનો થતો નથી, તમારી પાસે અત્યારે કોઈ પણ પ્રકારનો પાક નથી અને હવે તમારે સતત ત્રણ મહિના સુધી એ જમીન પડી રહેવાની છે. કેટલા મહિના સુધી? ત્રણ મહિના સુધી જમીન પડી રહેવાની છે. તો હવે એને માટે બેસ્ટ ઉપાય એ છે કે અત્યારે નક્કી કરી લો કે ખડ સોમાએ થવા દેવું નથી, બને ત્યાં સુધી એને નિવારણ કરવાનો સમય આવી ગયો છે નિંદામણ માટે. એટલે કે તમે એને ઉપરા સાપરી બે વખત પાણી પાઈ દો, બે દિવસના ગાળે, એક આજ પાઈ દો, કાલી પમદી અથવા તો પહેલે દિવસે વળી પાછું એને પાણી પાઈ દો. એટલે જે કાંઈ બિયારો છે એ બિયારાની માલિપા તમારે કાળિયું, ખારિયું, હાંભો, હાટોડો, લૂણી, દારૂડી, ધરોડી, કૂતરા, હેમુલ, સયા, આ બારો તારો વેકરિયો અને વાંદર પૂછો મણસો જે કાંઈ ખડ ઉગ્યા હોય બધા ઉગી જાય. હવે એમાં તમે એને બહુ ઘાટી જાડી વ્યવસ્થિત દવા છાંટી દો, જેથી કરીને જે કાંઈ બિયારો જમીનમાંથી ઉગ્યો છે એ બિયારાને જ નાશ કરી દો. અને બિયારો જો તમને કોઈ બળી જાય તો નાશ થઈ જાય, તો તમને સોમાએ તમે જે પાક કરો એમાં તમને રાહત મળી જાય નેવું ટકા. હવે બોવડી છે તો અમુક ખેડૂત મિત્રોને બોવડી પોતાના ખેતરની વસોવસે થઈ જતી હોય, અથવા તો અમુક ખેડૂત મિત્રોને બોવડી એના શેઢા છે, એના પાળા છે ના થતી હોય છે. અમુક ટકા ધોકડ છે, આપણે ધરોડી કહેતા હોય છે, એ શેઢે પાળે થતી હોય છે, જ્યાં નેરનું પાણી આવતું હોય ના થતી હોય છે, અથવા તો પિયર આપણે આપણે કરતા હોય જ્યાં ભેજ વાળું વધારે રહેતું હોય ના વધારે ધરોડી થતી હોય છે.
સૈયા પણ એક એવી જ વસ્તુ છે કે કેનાલનું પાણી આવતું હોય, ડેમનું પાણી આવતું હોય, બરોબર, ધોરિયાથી પાણી આવતું હોય, ના વધારે સૈયા રહેતા હોય છે, પાણી વધારે ભરાઈ રહેતું હોય, ના સૈયા થતા હોય છે, અથવા તો થોડાક ખાલી કુંડામાં સૈયા આવી ગયા હોય અને એને જો બે ત્રણ વખત તમારે ખેડાઈ ગયું હોય ને ઓમાય ઉપર કટર મરાઈ ગયું હોય, એટલે કે વાગ્યું હોય, ના મીઠું મરચું ભભરાયું હોય ને એમ થાય, કારણ કે લાગત એની ગાંઠું છે ને એ ગાંઠું લાગત જમીનમાં ફેલાઈ જાય. અને સૈયા એક એવી વસ્તુ છે કે રનિંગ પાકની માલિપા તમારે દવા નખાતી નથી. માનો કે આપણે કપાસમાં ગયા વર્ષે ડેમોન્સ્ટ્રેશન લીધા, સારા પરિણામો મળ્યા. મગફળીમાં આપણે ડેમોન્સ્ટ્રેશન લીધા, આપણને સારા પરિણામો મળ્યા. હા, એકંદર એમાં દસ પંદર ટકા આપણે ઉત્પાદન ઓછું આવ્યું, પણ ગઈ તો ખરી, સૈયા ગયા તો ખરા. એવી જ રીતે અત્યારે જો તમે કોઈ પણ પ્રકારનો પાક કરેલો ન હોય તો તમારે એમાં અરણી હોય તોય ભલે, એમાં તમારે બોરડી હોય તોય ભલે, એમાં સૈયા હોય તોય ભલે, ત્રોકડ હોય તોય ભલે, અને જે કાંઈ ખડ થતા હોય તમારે એમાં ફર્સ્ટ ક્લાસ રીતે દવા નાખવાની છે. કઈ દવા કેટલા પ્રમાણમાં નાખવાની છે અને કેવી રીતે નાખવાની છે કે એમાં આવશે પેલા તમારે વિન્સેટ કંપનીનું અલ્ટોપ, બરાબર છે. ટેકનિકલ નું નામ ખાસ યાદ રાખી લેજો. મેટ સલ્ફુરેટ મિથાઇન વીસ ટકા ડબલ્યુપી વેટેબલ પાવડર આઠ ગ્રામ આવશે, બરાબર. આપણે દવા બતાવી દી, ઊંધા માથે રાખવું, હા ઊંધું છે, બરાબર છે. તો આપણે દવા બતાવી દી કે એક આવશે આ બસો ગ્રામનું વિન્સેટ કંપનીનું સર્ફેક્ટન્ટ, એટલે કે ગુંદરિયું સોટાડવાનું, આખું એક પપ્પા નાખી દેવાનું છે. બીજું આવશે આ દવા અલ્ટો, બરોબર છે, મેટ સલ્ફુરેટ મિથાઇલ આઠ ગ્રામ, કેટલું? આઠ ગ્રામ આવશે. એટલે કે તમારે એક પંપની માલપા સીધે સીધું આઠ ગ્રામ દવા આવડી આ છે એ નાખી દેવાની છે, અને આ સર્ફેક્ટેડ છે તો એ સર્ફેક્ટેડ તમારે એક પંપની માલિપા નાખી દેવાનું છે. અને તેની સાથે જે ધાનુકા કંપનીનું જે ડીએરા આવે છે, ડીએરા એટલે કે એમોનિયમ સોલ્ટ ઓફ ગ્લાયફોસેટ, એટલે કે મોરસું મીઠું ને દવા બધું એક જ હારે, કાંઈ માથાકૂટ જ નહીં. એક પંપમાં આખી પડીકી નાખી દેવાની છે, એક પંપમાં આખી પડીકી નાખી દેવાની છે. ખાસ ખેડૂત મિત્રો, પેલા પાણી પાઈ ગયો, બે દિવસ રહીને વળી પાછું પાણી પાઈ ગયો, એટલે જે કાંઈ બિયારો છે એ બધો નીકળી જાય. બાકી તમારે અરણી હોય એમાં પેઢિયું દર પેઢિયું સૈયા થઈ જતા હોય, પેઢિયું દર પેઢિયું તમને કોઈ બોરડી થઈ જતી હોય ને બોરડીના ઝાડા પછી સોમાએ બહુ નડે છે. એટલા માટે અત્યારે આજે તમને ત્રણે દવા બતાવી છે, એ ઘાટી અને જાડી વ્યવસ્થિત રીતે તમે છાંટી ગયો, એમાં તમને એસી ટકા પરિણામ મળશે. હજી કહું છું, એસી ટકા પરિણામ મળશે, હોય સો ટકા પરિણામ મળશે નહીં. એનું કારણ છે કે અત્યારે ફૂલ વરસાદ જેવો ભેજ હોય નહીં, એવું વાતાવરણ હોય નહીં, એટલે અમુક ટકા તોય તે બિયારો જમીનમાં રહી ગયો હોય. અત્યારે તમને એસી ટકા જો રાહત તમારે બધો નિંદામણ નીકળી જાય તો સોમાહે તમને એસી ટકા રાહત રહેતી હોય તો વીસ ટકામાં તમે મજૂર ગમે એમ લાવો તો ફટાફટ કામ થઈ જાય. તમારા ભાગ્યા હોય તોય તમને કોઈ હોશે હોશે કામ કરતા હોય છે, એમાં તમને કોઈ પણ પાક તમે કરો એમાં રાહત રહેશે. અને આ દવાના તમારે બે વખત છંટકાવ કરવાના છે. એક આ છંટકાવ કર્યા પછી પાછો પાંચમે દિવસે કે સાતમે દિવસે વળી પાછું પાણી પાઈ દવાનો છંટકાવ કરી દેવાનો છે. એટલે કે જે કાંઈ હઠીલા નિંદામણો છે એમાં સાફ થઈ જાય.
જે ખેડૂત મિત્રોને ખાલા નકરા સૈયા થઈ ગયા છે, બરોબર છે, અને એને માટે કોઈ દવા નાખવાની હોય તો એને માટે તમારે આવશે ધાનુકા કંપનીનું સેમ્પ્રા. ધાનુકા કંપનીનું સેમ્પ્રા આવશે, પંપે ચાર ગ્રામ નાખવાનું છે અને ઉપરા સાપરી બે વખત નાખવાનું છે, ભેજવાળું વાતાવરણ રાખવાનું છે, એટલે એસી ટકા તમારે સૈયા સાફ થઈ જાય, તમને એમાં સારામાં સારું પરિણામ મળે. તો સોમાએ તમે જે કઈ પાક કરો એમાં તમારે ખાલી પછી વીસ ટકા જ રહે અને એમાંય તમે કપાસ કરો તો વયા જાય, કારણ કે આપણે ડેમો લીધા છે. મગફળી કરો તો એમાંય વયા જાય, એમાંય ડેમો લીધા છે આપણે. શેરડી કરો તો શેરડીમાં દવા નાખાય, એમાંય વયા જાય, બરાબર છે. મકાઈ કરશો તો એમાં વયા જાય. વેલાવાળા શાકભાજી કરશો તમે, દુધિયા છે, તુરિયા છે, ગલકા છે, તો એમાં પણ આપણે ડેમો લીધા છે, સારામાં સારા પરિણામો મળશે તમને, બરોબર છે. તો આવે કોઈ પાક કરો તો એમાં પણ તમે આ દવા સેમ્પરા નાખી શકશો. અને અત્યારે સોમાહરીખું ભેજ હોય નહીં, એટલા માટે વ્યવસ્થિત પ્રમાણમાં ઘાટીને જાડી નાખવાની છે. બે ત્રણ વખત તમે એને પાણી આપી દેજો, જેથી કરીને નિંદામણ મુક્ત તમે થઈ જાવ. અને આ દવા નાખ્યા પછી તમારે એને મહિનો દોઢ મહિનો ખેડવાનું નથી. જો તમને પેલા દવા બતાવી છે કે ધોકડની ને એની, એ તમારે મહિનો હવા મહિનો બતાવવાની નથી, પણ સેમ્પરા દવા નાખો તમારે દોઢ મહિનો ના ભૂલી જવાનું છે. ફક્ત એટલું જ કરવાનું છે કે ના પાણી પાઈ આવવાનું છે, એટલે ભેજવાળું વાતાવરણ રહે એટલે એમાં સૈયા તમારા વયા જાય. સૈયાની દવાથી ફક્ત ને ફક્ત સૈયા જ બળશે, બીજું કાંઈ બળશે નહીં, જેથી કરીને હરેક ખેડૂત મિત્રોએ જાણ લેવી. બીજા નંબરમાં કે ઘણા બધા ખેડૂત મિત્રો ફોન કરીને કહે છે કે હિતેશભાઈ, અમે કપાસનું બુકિંગ લખાયું છે, અમારું નામ આવ્યું છે કે નથી આવ્યું? મારા બાપલિયા, તમારા બધાના નામ આવી ગયા છે, છતાં તમ તારે તમે મને વોટ્સઅપમાં મેસેજ લખી નાખી દેજો. ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર નંબર ઉપર હું તમને નંબર આપીશ, એમાં તમ તારે તમારું કપાસનું બુકિંગ કરાવી દેજો. નવો વીડિયો ન હતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.